એ તમારા ભાઈ જીરું ઉમડ્યું ને સંજયભાઈ બેઠા બેઠા બાકા ચીકી બોલાવી જીરામાં ને એટલી વારમાં આવી ગયો આપણી વાડીએ કટર ને કાઢી નાખ્યા ઘઉં. કેમ છો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. આજે તમારા ભાઈની હવાર પડી વાડીની અંદર, કારણ કે આવી ગયો તો જીરું લેવા વહેલા પાંચ વાગે મિત્રો.
રાજાજી.
અને મિત્રો આપણો ભાઈ સંજો બે હાથે મંડી પડ્યો, એક પાડિયામાં બે જણા, તમારો ભાઈ એકલો કાપ્યો મિત્રો પાડિયાની અંદર. અને પછી તમારો ભાઈ બે હાથે મંડી પડ્યો, બાકા ચીકી બોલાવે જીરામાં, જીરું આમથી આમ પાથરે પાથરા પાડી આખી વાડીમાં પાથરે પાથરા. એમાં બેન કે મને વિડીયોમાં લેજો, વાંધો નહીં, તમને વિડીયોમાં લઈ લીધા, લાઈક ફોલો કરી નાખો. ને હવે વારો આવી ગયો સંજયભાઈનો. સંજયભાઈ મંડાણા બે હાથે લટર પટર લટર પટર લટર પટર બાકા ચીકી બાકા ચીકી, આમ જોવો જોવો, ઓહો ઢગલે ઢગલા આખું પડું નીંદી નાખ્યો. અને પછી બપોરના વાગી ગયો એક ને તમારા ભાઈને લાગી ગઈ ભૂખ અને નીકળી ગયો બપોરો કરવા વાડીએ. અને આ જો બણ્યું, પછી કોમલ બેન દેવા મહિના વાટક્યામાં બપોરો અને બટેટાનું શાક ને લીલી ડુંગળી ખાવાની તો મજે મજો આવી ગયો. આનો આખો વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયો કે જાઓ બધા ફટાફટ જોતા આવો. અને આગળનો ભાગ જોઈશું આપણે કાલે, ત્યાં સુધી બધા ફોલો સબસ્ક્રાઈબ કરી નાખો.